નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે મસાલા વેજીટેબલ બ્રેડ બનાવતા શીખીશું, જે બનાવવામાં ખૂબ જ આસાન છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ. બનાવવામાં ખૂબ જ આસાન અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી masala vegetable bread.
Vegetable masala bread બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 4 નંગ આપણી જે રેગ્યુલર બ્રેડ આવે છે મેંદાવાળી તે લીધી છે. તમે ઘઉંની આટાની આવે છે તે પણ લઈને કરી શકો છો, તો પણ ટેસ્ટી જ બને છે. અહીંયા 1 ચમચી મેં ઝીણી સમારેલી કોથમીર લીધી છે. 2 ટેબલ સ્પૂન આપણે બટર જોશે એટલા માટે મેં અહીંયા બટરનો ટુકડો લીધો છે. 2 ચમચી ટોમેટો કેચઅપ, 3થી 4 મેં ફણસીના મોટા ટુકડા કરીને લીધા છે. અડધા કેપ્સિકમના ટુકડા લીધા છે. 2 લીલી ડુંગળીના ટુકડા કરીને લીધા છે. 1 મીડિયમ સાઇઝની સૂકી ડુંગળી, 2 મીડિયમ સાઇઝના ટામેટાં, 1 ગાજરનો ટુકડો મેં છાલ ઉખાડીને ટુકડા કરીને લીધા, 4 કરી લસણ, 1 કોબીના ટુકડાને ઝીણું સમારીને લીધું છે, 1થી 2 લીલા મરચાંના ટુકડા કર્યા છે, 1 ચમચી પાઉંભાજી મસાલો અને બાફેલી અમેરિકન મકાઈને 2 ચમચી મેં અહીંયા લીધી છે અને 1 ચમચી નમક લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ વેજીટેબલ મસાલા બ્રેડ. હવે આપણે વેજીટેબલ મસાલા બ્રેડ બનાવવા માટે આપણે જે અહીંયા બ્રેડ લીધી છે તેના આપણે આવી રીતે બે બે બ્રેડના ચપ્પા વડે ટુકડા કરી લઈશું. તો આવી રીતે આપણે ચપ્પા વડે બ્રેડના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. અહીંયા મેં બધી જ બ્રેડના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો આપણે હવે આને બ્રેડને સાઈડમાં રાખી અને આપણે હવે બધા વેજીટેબલને સમારવાના છે. તો એના માટે અહીંયા હું એક ડીશ લઈશ અને અહીંયા આપણે જે ફણસી લીધી હતી તેને આપણે આવી રીતે ઝીણી ઝીણી સમારી લઈશું. હવે આપણે અહીંયા જે મેં લીલી ડુંગળી લીધી હતી તેને પણ આપણે આવી રીતે ઝીણી ઝીણી એક ડીશમાં સમારી લઈશું.
અહીંયા મેં ડુંગળીને સમારી લીધી છે. તો હવે આપણે ટામેટાને પણ આવી રીતે ઝીણા ઝીણા સમારી લેશું. અહીંયા આપણા ટામેટાને મેં સમારી લીધા છે. તો હવે આપણે જે સૂકી ડુંગળી લીધી હતી તેને પણ આવી રીતે ઊભા કાપા અને આડા કાપા કરી અને આપણે એને ઝીણી ઝીણી સમારી લઈશું. હવે આપણે ગાજરને પણ સમારી લઈશું આવી રીતે ઝીણું ઝીણું. ગાજરને આવી રીતે 4 ચિપ્સ કરીને વચ્ચેનો જે યલો લાઇટ યલો પાર્ટ હોય તેને કાઢી અને આવી રીતે પતલી ચિપ્સ કરી અને ગાજરને એકદમ બારીક ઝીણું આપણે સમારી લઈશું. અહીંયા મેં ગાજરને પણ સમારી લીધું છે. તો હવે આપણે કેપ્સિકમ જે અહીંયા ટુકડા કરીને મેં અડધું લીધું હતું તેને પણ આવી રીતે આપણે ઝીણું ઝીણું સમારી લઈશું. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે કેપ્સિકમને સમારી લઈશું. હવે આપણે અહીંયા જે લીલું મરચું લીધું છે એને લાંબી ચીરીઓમાં આપણે સમારવાનું છે. તો આવી રીતે બે ટુકડા કરી અને આવી રીતે પતલી પતલી ચિપ્સમાં આપણે મરચાંને સમારી લેશું. હવે આપણે જે લસણ લીધું છે 4 કળી, એને આપણે ઝીણું ઝીણું સમારવાનું છે. તો એને પણ આવી રીતે વચ્ચેથી બે પાર્ટ કરી અને આવી રીતે આપણે લસણને પણ ઝીણું ઝીણું સમારી લેશું. હવે આપણે વેજીટેબલ મસાલા બ્રેડનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક પેન લીધી છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશું. અને આપણે એની અંદર જે અહીંયા મેં એક ટુકડો બટરનો લીધો છે 2 ટેબલ સ્પૂન જેટલો, તે આપણે એની અંદર ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું બટર થોડું થોડું મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે જે અહીંયા ઝીણું સમારેલું લસણ લીધું હતું તે એડ કરી દઈશું અને લીલા મરચાંના પીસીસ આપણે કર્યા હતા ચિપ્સ તે એડ કરી દઈશું અને બંનેને મિક્સ કરી લઈશું તેલની અંદર, સોરી બટરની અંદર, તેલ નહીં, અહીંયા મેં બટર યુઝ કર્યું છે. તો આપણે બટરની અંદર બંનેને મસ્ત રીતે સાંતળી લઈશું. અને હવે આપણે જે લીલી ડુંગળી સમારીને લીધી હતી તે એડ કરી દઈશું ઝીણી સમારેલી. અને હવે આપણે સૂકી ડુંગળી એક મીડિયમ સાઇઝની ઝીણી સમારી હતી તેને પણ આપણે એડ કરી દઈશું. અને બંને વસ્તુને આપણે બંને ડુંગળીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને સાંતળી લઈશું. હવે આપણે બંને ડુંગળી મસ્ત સંતળાઈ ગઈ છે. તો અહીંયા જે મેં ગાજર સમારી લીધું હતું તે આપણે એડ કરી દઈશું, કેપ્સિકમ એડ કરી દઈશું અને અહીંયા આપણે ફણસી સમારી હતી તે પણ એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું.
હવે આપણે કોબી જે ઝીણી સમારીને મેં અહીંયા લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને અહીંયા કે આપણે લીલી મકાઈ મેં બાફેલી લીધી છે તે અહીંયા એડ કરી દઈશ. જો તમારી પાસે હોય તો તમે નાખો, ના હોય તો તમે લીલી મકાઈ વગર જ પણ વેજીટેબલ મસાલા બ્રેડ મસ્ત બને છે. અને તમને વધારે વેજીટેબલ પસંદ હોય અને તમારે ખાવા હોય તો તમે બીજા વેજીટેબલ પણ આમાં એડ કરી અને બનાવશો તો પણ ટેસ્ટી લાગશે. તો હવે આપણે બધા જ વેજીટેબલને થોડા થોડા અધકચરા પાકે ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેશું. અહીંયા આપણા બધા વેજીટેબલ અધકચરા પાકી ગયા છે. તો હવે આપણે લાસ્ટમાં જે ટામેટાં બે ઝીણા સમારીને લીધા હતા તે એડ કરી દઈશું અને આપણે એને મિક્સ કરી દઈશું અને આપણે એની અંદર સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું, જેથી આપણા વેજીટેબલ મસ્ત મેલ્ટ થઈ અને પાકી જાય નમક એડ કરવાથી. તો હવે આપણે એને આવી રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તવીથા વડે ચલાવતા ચલાવતા 1થી 2 મિનિટ માટે પકાવી લેશું. અહીંયા આપણા ટામેટાં અધકચરા મેલ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે અહીંયા પાઉંભાજીનો મસાલો મેં 1 ટેબલ સ્પૂન લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે અડધી મિનિટ માટે એને પકાવી લેશું, જેથી આપણા મસાલાની અંદર બધા વેજીટેબલની અંદર આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત રીતે બેસી જાય. અડધી મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં 2 ચમચી ટોમેટો કેચઅપ લીધો હતો તે એડ કરી દઈશું અને આપણે એને પણ વેજીટેબલની અંદર મિક્સ કરી લઈશું, જેથી આપણો મસાલો એકદમ મસ્ત બને. તો હવે આપણું અહીંયા મસ્ત વેજીટેબલની અંદર મસાલા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં જે અહીંયા બ્રેડના ટુકડા કરીને આપણે લીધા હતા તે આપણે એડ કરી દઈશું અને બધે જ મસાલો લાગી જાય તેવી રીતે આપણે એને વેજીટેબલની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા મેં બ્રેડના ટુકડાને મસાલામાં મસ્ત રીતે મિક્સ કરી લીધા છે અને આપણી વેજીટેબલ મસાલા બ્રેડ રેડી થઈ ગઈ છે. તો આ મસાલા બ્રેડને તમે સર્વિંગ બાઉલમાં કાઢી અને ગરમા ગરમ સર્વ કરો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી કોથમીર વડે ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બનતી વેજીટેબલ મસાલા બ્રેડ તૈયાર છે. તો તમે પણ આ મસાલા બ્રેડ ઘરે એકવાર જરૂરથી બનાવજો, તમારા ઘરના સભ્યોને ચોક્કસ ભાવશે. તો તમારી આ મસાલા બ્રેડ કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.